વિડીયો રહી ગયો.
સુગંધી હારી આવે નહીં તને તો? નાક તારું હારું આવે.
સ્મેલ આવી જાય ને.
હા.
પૂરી જોઈને કાર્ટૂન યાદ આવી તને?
चलो।
છોટા ભીમ શિવાની કા ધાબા.
ढोलकपुर में आपका स्वागत है। જય માતાજી મિત્રો. શું કરે ભાઈ તું?
જય માતાજી.
શું કરે તું?
બર્ડ સોલા.
હા ભાઈ, તો આપણા બ્લોગમાં ખોલા ઊંઘે જ મળે. બસ ફોન કરતો જેમ તેમ પકડીને બેસી જવાનું રહો ભમણ. બીજા બધા કરે જોઈએ.
આ ગોળો બદલ્યો ના, મેં ગોળો બદલ્યો કે જ છે.
જોયો.
ખાવાનું બને છે મિત્રો.
એ રેત છે.
શું બનાવે ખાવાનું?
ચણા શાક, પૂરી.
ચણાનું છોલે ચણા.
છોલે ચણા, છોલે ચણા.
પૂરી પૂરી પેલા આની લાગુ કહેવાય, કયું કહેવાય લોટ, કયો કહેવાય?
હે, મજા આવી જા.
મેદો, મેદો.
મેદાન લોટ મજા આવે ને મેદાન લોટની પૂરી.
અમારી પણ ઘઉંના પેલા મિક્સ કર્યો.
મેદાન પૂરી પણ ચીજ થાય, મસ્ત થાય, મોટી મોટી થાય ને એ સારી થાય.
આ કાજલ તારની કાલની રાહ તારે જોતી હતી, ચાંદની રાહ જોતી હતી.
મને ખબર હે, પણ હું તરત તને તરત હું આવતી છું, વાર લગાડી.
તું ના આવી ને પણ તું જતી રહી હમણાં, માર તો પોપો જતો રહ્યો, વિડીયો રહી ગયો.
થઈ ગઈ.
પૂછ
એ મેદાની કરી શું પૂરી?
મારું કરવાનું હતું.
તો આપણે બંને વિડીયો હતો,
હા, તું તો ફોનમાં જતો ચો ભૂથી ના મેં તા ભૂખ્યો થઈ ગયો.
સ્મેલ આવી, ભૂખ લાગી ને બે.
હા, તને બહુ સુગંધી હારી આવે નહીં તને તો?
તારા કારણ વિડીયો રહી ગયો હવે.
નાક તારું હારું આવે.
શાક સ્મેલ આવી જાય ને.
હા.
હજી
ના બનાવ પૂરી, થાક લાગે, બનાવ.
તેલ ગરમ નહીં થયું હજી ને?
નહીં.
થઈ ગયું, થઈ ગયું.
પણ વિડીયો તારા કારણે આમાં 9 વાગે મેલાશે નહીં તો
બાજરા બધું આવડે, પૂરી બનાવી નાખો. હજી તેલ ગરમ થયું નહીં બરોબર. ચારો આવી ગયો હથિયાર, હથિયાર આવી ગયું મિત્રો.
મેદાન લોટ ના બંને લોટ મિક્સ હોય ઘઉંનો બી.
હમ.
લોકડાઉનમાં આવી રોટલી ખાધા ખબર, થોડી થોડી એકદમ લોટ બદલાઈ ગયો તાર.
એ તો પેલા મારતો શું કહેવાય.
પેકેટમાં આવતો ને તો તૈયાર.
લોકડાઉનની તો વાત જ ના કર.
ના મજા આવતી શું,
એ થઈ ગયું, ગરમ થઈ ગયું.
મને તો લોકડાઉનની લાઈફ ગમે.
કાજલ આવડી ગયું ને બનાવતે? હે કાજલ?
આ પૂરી આવડે હજો.
પૂરી તો મને ખબર, પૂરી વાત છોલે ચણા બનાવતા શીખી ગયું.
મમ્મી બનાયા હ.
ના, બ્લોગમાં ના તારા બનાવવાનો વિડીયોમાં.
હા.
હું પહેલેથી લે કેવું બનાવતો.
લાય, કોણ આવ્યું?
કોનો ભણા? પપ્પાનો? એ જો જ્યાં હમણાં હતા ને એકટા લઈને.
આના દવા લેવા ગયા હતા આ
તમે જે વ્યક્તિને કોલ કરો તે હમણાં પૂરી બનાવો તો થોડી વાર એમ ફોન કરો.
જો આ લોટ તે અકાજલ લોટ તેલ ટમણ ના લેતું બગડે છે.
શું બંધ?
તને નહીં થાય.
હા, હું આવું હે.
દુકાન બંધ લે.
હા, બોલો. સારું, વાંધો નહીં, હેડો, રહેવા દે, ચાલશે. આવો આવો, હેડો.
હમણાં માસી તિજોરી પહેરી ને તો માસી.
હો, આવો.
શું લેવાનું તું?
થાળી લાવજે હેડજે.
શું મંગાવ્યું? શું મંગાવ્યું?
એ
એ ભર્યા છે ટમણ સિવાય નહીં મજા આવે, ટમણ લાગે.
લા ડીશ લાવજે, શું લાવું? ડીશ લાવું?
ઓ બોલે.
મંગાવ્યું
એટલે તો આટલું દવા મોકલો. આ તેલ બગડે પછી.
મમ્મી નામ બદલાવી નહીં.
લાય ભાઈ જલ્દી જો જ્યો.
તો રે યાર.
એટલે રે યાર, ચાલ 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 ભાઈ, હાથ ચલા, હાથ ચલા.
આવી ગયો.
લુક્યું લુક્યું. પેલે ભૂતના નાખી દઉં અડધી.
શું ખાઈ લે તું? ત્યારે તા ખાવાનું. શાક કેવું બને? મસ્ત બને ને?
ચાલ, કાચું કાચું જો.
પેલા એના ખાવા પૂરી સારી બની.
પેલા પૌવા બનાવી દેતા, પૌવામાં કાચા કાચા દેખવા મળે ગમે તે.
પણ દેવા જેવો
મસ્ત બની પૂરી. અમે આ એક બે જ બહુ સારી બનશે. મસ્ત હો.
મસ્ત.
મેં આ લોટ નાખે એટલે સારી બને. એટલી પૂરી ખાવા કોઈ હે?
મને તો ચખાડ બની.
હા, પૂરી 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 લે, પૂરી લે, મારી પૂરી લે.
પપ્પા, આ છાશ મંગાઈ.
ના ના
સેવ બોલા, એકદમ મસ્ત મસ્ત ફૂલેલી પૂરી.
એ પૂરી ખાવાની કોઈ શાક તો હાલો.
તુજે લાગે આઈ કાજલ?
લઈ જાઉં બાર.
એ
તુજે લાગે આઈ?
હું તો 6:30 પછી આવી.
ના, ખાઈ લે.
6:30.
હમ.
મનવાડી ફોન કર કર કરા.
ના ના, પૂરે જોઈને કાર્ટૂન યાદ આવ્યું.
હે.
એ તો ખાલી પૂછતી જ હતી કે
આ પૂરી જોઈને કાર્ટૂન યાદ આવ્યું તને?
सही.
છોટા ભીમ શિવાની કા ધાબા જોઈ લેજે.
ढोलकपुर में आपका स्वागत है.
સેમ ટુ સેમ.
ઢોલકપુર.
પેલો ઉપર મસ્ત બોલે મને છે એકદમ.
ના ના, તો પહેલવાનપુર ની હોય.
હાલા, સાચી વાત. બહુ ટાઈમ થયો જો એટલે શું ખબર.
શિવાની કા ધાબા.
તા ભાઈ ચા કરવાનો નહીં બોલ.
ભાઈ બા.
આ તો કેવું રમ્યો ગાબલો, કેવું રમ્યો જોરદાર.
આજ તો આ લોકો બાદે આ લોકો ભૂકા બોલાવી નાખ્યા.
બાદે ગાબલા 6 ઓવરમાં 100 રન મારી 6 ઓવરમાં 100 કેટલા
હું પૂછજે, કેટલા રન માર્યા ભાઈ?
બરાબર.
છક્કા?
ખાલી
બારે પેલા ક્યાં ધોયા?
બાદલ ભાઈ ઓવર નાખવા આવે ને નહીં.
હવે હાથે કરીને મારા લેવાની નહીં આવે, હાથે કરીને મારા ધોય
ચેવો ધોયા ને
કોને
ને.
બાદલ
મેં બાદલિયાના
તો
બાદલ ઓવર નાખવા આવે ને તો બીવાતો હતો.
તમને લાગે હું ધોવું? તમને લાગે એવું?
ચેવો ધોયો પૂછ ખાલી.
મુની મારે એમ કે હા.
એ આવો કાજે ભાભી, ઓવરમાં કેટલા ખબર હે?
જો હાથે કરીને મારે.
કાજે ભાઈ, ઓવરમાં કેટલા? 6 દડા નાખવાનો. જો 3 દડા નાખ્યા ને 3 છક્કા માર્યા તો બહાર જતો રહ્યો. ગાભા એવા છક્કા માર્યા.
તો હતા બીવાઈ ગયા, બીવાઈ
બીવાઈ બીવાઈ. અને એના કેવો કેચ પકડ્યો એટલે ઊંચી મારી તો કેચ પકડી લીધો, પણ આવડ થઈ ગયો કે હું જીતાડી.
બુક્કા બનાવ્યા.
શું જીતાડે? ના જીતાડે.
આ મનીષા, લાગે આ લોકોની વાતો લાગે છે કે હું ધોણો છું.
શું લાગે? બધાને ખબર હે,
હશે
બસ જો
બધાને ખબર હે.
હશે હશે.
અમારી સાક્ષી જો ખાલી ચેલા પડ્યા.
રાત યાદ આવે પેલી સેમી ફાઇનલની? પૂછજે ખાલી.
કઈ છે મારે?
હા.
સેમી ફાઇનલ રાત.
કઈ છે મારે?
રાતે એને હવે
પા જીતાય કને? મેં જીતાય મેચ.
કઈ દીશો મમ્મી,
ક્યાં મારતા તમે?
હા.
કઈ દીશો વાત?
ફાઇનલ તમે જીત્યા ને
કઈ ડીશો લેવાની અમારી?
હા, મસાલા છે પેલું લાય, પેલું મસાલા, મસાલા.
હા,
પથારી ફેવરી નાખી
સેમી ફાઇનલ ફાઇનલ અમે જીત્યા કઈ પણ.
શું થયું?
ચોટી જાય જબ્બર.
લે.
લોટ બહુ ઢીલો બનાવી નાખ્યો યાર.
બહુ ઢીલો થઈ ગયો.
હા, કાલ તો હતો તો પણ પડે પડે ઢીલો થઈ ગયો.
સમજી
બાર બે ખો બેટા, અહીંયા નહીં ખો.
બહાર તો બનાવી બહાર જ.
આ તો બધું હમું કરાવી દીધો.
હા,
હવે તો નકર તાપે છે.
પંખો તો
ટમેટા કાપી દે બાદલ થોડા કચું કાપી દેજે,
લાવ
લાવ ટમેટા લાવ બાબુ લાવ.
સ્લાઈડ એવી કાપી દે.
આમાં બે મિક્સ ટોમેટા બે તો
આજ તો તાર.
મિક્સર મજા આવે.
લાવજો.
આ બે પડે
ત્યાં નેના ના કાપું, ચીરી કાપું.
હા, એક ચીરી કાપ, વચ્ચે એક ચીરી કરી દે ને પછી પેલું કરી દે.
કે બે બે કાપા બાર
અચ્છા,
લાવ લાવજો.
બરાબર.
અરે આ પૂરી તો મારી થઈ યાર. લા એ ચમ આવું ખરા,
હા, બે બનાવી.
મજા ના આવી.
ના ના, એના લોટ બહુ ઢીલો કરી નાખ્યો અને અટમણ વાળી વણી ને, એટલે અટમણ વાળી વણીએ એટલે પૂરી હંમેશા એવી જ થાય. હા.
બે લોટ ખોટા નાખે. એક લો આનો ના ચાલો, શું નામ, મેદાનો.
ના.
મેદાનો તો વધારે કઈ મજા આવે કે ના બને મેદાની કઈ
લાવ કાપ.
હા, લાવો લાવો.
તો એને કેમ ના બનાવો? આ તો ભેગા કર્યા ને.
બે કાપો ને ભાઈ ટોમેટા.
આવડા કાપતે.
મને શું નહીં આવતું એમ કેમ તું?
આ બધું આવડે આવડે અંદર રહે.
આ રોટલી ના લેવાની થોડો નાખે ના.
હા, હોટલ જેવું કાપો હો તો. એ પતી ગયો, એ રમણ ભવણ હવે પતી ગયું.
હા થાય રમણ ભમણ લા.
બીજું આલુ ચક્કુ
પણ કેટલા મોટા મોટા કાપા તો.
મોટા નહીં આટલા જ મમ્મી પૂછ પેલા.
લે.
તણખો ઉડ્યો મને એ
યાદ આવી
બળ્યો
હું તમને
હોવાલા.
આગો પડે થોડો,
હું શેતા જતા રહો.
તો તું યાર તને પૂરી નાખી તો હું જોડે ઊભો હતો, પછી પૂરી નાખી નીચે જોવા જોતી નહીં અંદર.
પણ તારે ખબર નહીં.
જો આ ડાકો પડી જાય તો ડાકો પડી જાય.
નહીં પડે.
મળ્યા નહીં ને
બળ્યો તણખો એટલે થોડું લગી તેલ ઉડ્યું.
ડાબા તો આ બાજુ આવતા રહો હવે તમે.
આ કંટાળો પેલી બાજુ મોટા મોટા જોવું નહીં, જોવા મજા ટાઈમે જાય. ભૂખ લાગી હવે.
બાજુ આમ તો ઊભા રહો. રોટલી કરી ને તો સીધી પેટ ઉપર તેલ સીધી રોટીમાંથી.
બાદલ
હા, પણ જાતી
બાદલિયા પર.
એમાં પેટ ઉપર બોલજો નજી પેલા.
બાદ લે.
પણ જાતી ટી શર્ટ હતી એટલે બળ્યા નતા. પણ શું રોટલીઓ ઊંધી કરી ને તો
પેટ ઉપર આયા.
હા,
પેટ ઉપર આખું તેલ તેલ આમ તેલ ઉડ્યું અંદરથી.
અમે એમ તેવું કેવી ખબર હે, આપણા ઘરમાં બધાની એવી છે. જો તારા પપ્પા એવું, તારા પપ્પા પેલા હું હતી ને આવી તો આવી અહીંયા આવી જોડાઈને ઉભા રહે.
ના, હવે તો આવીને પેલા શેટા ઉભા રહો.
પછી આ ગાભલો એવું કરે, જોડાઈને ઉભો રહે, અને આ બાજુ એવું કરે.
અત્યારે તો હું બ્લોગ બનાવીને ઉભો રહું, બ્લોગ બનાવવા આવ્યો હું તો. હું તો બ્લોગ બનાવ્યા ભાઈ એટલે ઉભો રહી
પણ તાના તો હું શું કહું વાદળભાઈ, શેટા ઉભા રહેજો તમે, મન બીક લાગે.
મોટી થાળી લાવજો, નહીં ચાલે એટલે.
મોટી કેટલી મોટી આલે યાર.
આ મસાલો લા, મજા આવે છે.
આડી.
એમાં ફરક શું છે? આ મોટી લાવો.
બે અલગ બે ભેગું હશે.
હશે બહુ થઈ ગઈ બાદલ લે આજે ને.
આટલું ચાલશે?
હા, આ ખાવાનું ને મારે આજે ઓછું પડશે.
લા, મસાલો છે.
હજી મેં આપી દે તો કાપી નાખ.
લે,
ચાલશે.
આ ટોમેટો
આટલો તો હું જ ખાઈ જાય.
બાદલ, ટોમેટો કાપી નાખ. આ કાપી નાખ બધા, મોટી ડીશ રહી ને બધા અડધું અડધું બે ભેગું કરી નાખ.
પૂરી તૈયાર થઈ ગઈ હવે.
લે હે ને તો આપણને લઈ જાય.
વન બાય વન બધા હવે ખાવા બેસે છે મિત્રો.
છાશ છાશ.
મસ્ત શાક બન્યું. મારે તો મોઢામાં પાણી આ મળ્યું.
મસ્ત ખાવાનું છે, ભૂખ લાગી, જોરદાર ભૂખ લાગી.
હા, હા, તોડ કે યાર.
નહીં તોડી. નહીં તોડી, બધી મોટી છાશ છે.
અમૂલ છાસ.
મોટી છાશ આવે છે.
ગ્લાસ ધોઈ લઉં.
અમારે વાટી લે બાજુ.
પપ્પા લાગે.
પપ્પા.
પપ્પા.
આ તું બે જજો એક બાજુ.
પપ્પા પગ લાયા.
પગ લઈને આ લાગે. શું મંગાવ્યું?
ચાલુ લોકો ત્યાં કોસુક લઈને આવી જ જાય બજારમાં બોલ.
પપ્પા હવે ટીવાલા રોજનું હોય, સારું લોકો કે ના હોય.
ચાલુ લોકો કે ના, સાચી વાત. બજારમાં જે જાય લઈને જ કોકનો. શું લાયા છે? છે સુંદર.
સુંદર.
સુંદો.
હા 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 હા.
એ ઉપવાસ કરનો મારો.
હું ના ઉપવાસ છે વેફર ભાઈ.
ના, આપણા તો ઘરમાં કોઈ છોડી કે
એક જ દાડામાં સાપ, એક જ દાળ સાપ લઈ જાય.
કાલ સોમવાર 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 એટલે.
આ રે ના રે હે તાપપાન છોડી. તાપપાન છોડી દો.
મજા આવી. પા એક જ દાડા પૂરો નહીં પાડો, કહી દે કોઈ ડાયલોગ મારી દેજો.
એક જ દાડા દિવાળી.
100 કલાક.
છોડી દો તમારે છોડી જો.
એ સોડી રોધે.
બતાડ, અમે છોડીને બતાડ.
એ રોધેરી.
આ પપ્પાની છોડી.
આ રી લો, રોધે લ્યો.
કાલ હવાથી ચાલુ, હવાથી ચાલુ નાસ્તો, મજા આવી જાય.
આનો ભૂખ જોરદાર લાગી, હવે ખાઈ લઈએ બધા. ચલો.
લ્યો.
જય શ્રી કૃષ્ણ કરો તારે.
લાગે તો ખાવાની.
કીધું તમે.